મોરબીમાં બે દેવીપૂજક પરિવારોની માથાકૂટમાં એક યુવાનની હત્યા. મળેલ માહિતી મુજબ રમેશ દેવીપૂજક નામના 22 વર્ષીય યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા. નવલખી ફાટક બ્રિજ પાસે ઝૂંપડપટ્ટીમાં હત્યાનો બનાવ સામે આવ્યો. ગાભાભાઈ દેવીપૂજક નામના વૃદ્ધને ગંભીર ઈજા. મોરબીના નવલખી ફાટક નજીકનો બનાવ સામે આવ્યો છે, ત્યારે બે દેવીપૂજક પરિવારો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં એક યુવકની હત્યા થઈ છે. 22 વર્ષના યુવક રમેશભાઈ દેવીપૂજકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે, ત્યારે બીજા યુવકને ઈજાઓ પહોંચી, ત્યારે આ બંને યુવકને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે દેવીપૂજક બંને પરિવાર વચ્ચે કોઈ કારણોસર મારામારી બનાવ સામે આવ્યો હતો. આ અંગે જાણ થતાં હાલ મોરબી પોલીસ સિવિલ હોસ્પિટલે પહોંચી તપાસ હાથ ધરી છે. Story report by Solanki Himanshu, Morbi.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.